પૈસા નહીં હોય એટલે ચાલ લેવા જાય. તું આવજે બા, 10,000 આવજે, ત્યાં કોણ વ્યાજમાં લેવા જાય? બરાબર? એ વ્યાજમાં આપણો પાસે જ લાવે, બીજો કોઈ લાવતો નથી. એટલે એ દુખી એ જ થાય. અને પેલો તમારી પહોંચ આપવાનો હોય, એટલે ખાડો તમારી પહોંચ પડવાનો, પેલો લઈ જવાનો. એ તમને આવવાનો નથી અને તમારી પહોંચ લઈ જવાનો.
હવે આ બે વસ્તુ કીધી આ ભાઈએ કે ભાઈ, આપણે જે 10 જણોની વાત કરી, પાઘડી સિવાય ઓમાં કોઈને બીજું કોઈ પ્રોબ્લેમ હે?
ના,
કોઈને હે નહીં? હસી કોઈ કે બરાબર થઈ ગયો, એ ઓર્ડર.
અને લગનમાં
શરૂઆત
લગ્નની જે વિધિ છે એમાં સગાઈ અને ચાંદલા આવી પાઘડી ભરાઈએ.
એ બે એ તો એમ જ કામ હતું. 10,000 લીધા, 500 રૂપિયા.
આપણે એક ઠરાવ આ રીતના થશે, તમને અત્યારે કહી દઉં.
તમે કોઈ નહીં જો, કોઈ નહીં જો તો મારે પૂછે લઈ જાય.
અચ્છા, પાઘડીનો પ્રસંગ આવે એમાં હું નહીં કરું, આ તૈયાર કર્યું એ પછી સંભળાવે પછી.
સ્ટેપ બાય સ્ટેપ ચાલે ભાઈ બધા.
પાઘડી માટેના નિયમો. પાઘડીમાં વર માટે લઈ જવાના દાગીનામાં ઘડિયાળ અને સોનાની વીંટી લઈ જવી. અન્ય કોઈ પણ પ્રકારના દાગીના લઈ જવા નહીં. અન્ય તમામ સગા સંબંધીઓ કોઈ પણ દાગીનો લઈ જવો નહીં. રોકડમાં વ્યવહાર કરવો. એડિશનલમાં હું કહું, જે હમણાં કીધું હતું એમ કે ભાઈ, પહેલા આપેલી હોય, રિટર્ન લેવાની હોય, તે તમારે એ રીતના અંદર અંદર સમજી લો. આ એક એડિશનલ મેં એડ કર્યું મારી રીતના.
હવે નવી પ્રથા નહીં પાડવી.
ના, ના, નવી પ્રથા પાછું એક ત્રીજું હતું.
નવી પ્રથા નહીં પાડવી.
એ બાજુ ભરે. કિલો સોની લીધે તો લીધાય પાછું. કિલો સોની લીધે તો લીધાય. પણ બોલે નહીં, બેટ.
જો એમ નહીં, ચાંદીની વેટી અને સોનાની વીંટી અને ઘડિયાળ.
બસ.
બરાબર? અને એક લુગડું અને પાઘડી તો વર પકડે. બીજાને પાઘડી તમે બંધાવો તો વર તો એક જ હતો, પાઘડી કને બંધાવો બીજી? છોરી તમારા હાથમાં તો પેલા તમારી હાથમાં. બીજાને તમે પાઘડી બંધાવો, હાહરાને, દેવરને, જેઠને બધાને.
સેટિંગ હોય તો
અરે ડીજે કે બેન્ડ કરે જ તારી બસ એની વાત જ ચો હતી.
ચોરીની વીંટી ફરજિયાત. બરાબર? અને ઘડિયાળ.
એ પન્યા, એ પરીન, એ નહીં પરીન. એ પરીન, ઊભો થઈને કે બેન્ડ બંધ અને વાજવો બંધ એમ કીધું.
એટલે એક ચોથી કરો, કાં તો એક
આ સોરોને કેવું એમ ગમવાળાને કે ના, દેશી વાજવો બંધ. ગમડી વાળા સીઓને એમ કેવું એમ કે બધું એમ. અલે, બેન્ડમાં તો શું કરવા પછી?
કોર્ટ મેરેજ કરી આલો એમ.
દેશી વાજુ પરંપરા હે કેવું.
એટલે પન્યા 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 એ પન્યા એ પન્યા એ પન્યા એ બેન ટેબલ નહીં કીધું, દેશી બાજુ ચાલુ ને બેન ટેબલ. ના ના, બાજુ તો ચાલુ, બાજુ ચાલુ. બેન ટેબલ એમ કીધે ને.
બેન્ડ નો ભાવ એટલો, ડીજે નો ભાવ.
બેન્ડ નો ભાવ એટલો ને ડીજે નો ભાવ એટલો એમ કીધે. એટલે પેલો 25,000 પેલો લીધાય ને એમ.
અને તર ગયું એટલે હું એ કહેજો પાછા એ બાકા છે મારા. એમ કે આપણા માટે તો કોઈ ઘડીએ લાગુ પડતો નથી.
તમારી માં સુધા બીજા ગામવાળા, અમારા ગામના વડીલો નથી.
વાંચી સંભળાવી પાઘડીનું રસોડું.
ઉડે તું શું કર યાર?
આવે છે, આવે છે, આવે.
યુટ્યુબ પર લાઈવ બે વાર પછી ચાલુ કરીને એટલી વાર.
દાળ ભાત, પૂરી શાક, કોઈ એક ફરસાણ મરજિયાત કરવાનું ઠરાવેલ છે. તેલ ચડાવવાનું જૂની પરંપરા પ્રમાણે રહેશે.
બરોબર બરોબર રસોડું બરોબર ને? એક મીઠાઈ.
એક મીઠાઈ કોઈ બી બનાવે.
હા, કોઈ બી.
લાડવા બનાવે, મોહનથાળ બનાવે, ગમે તે લાવે, કોઈ બી એક મીઠાઈ.
ગમે તે બનાવે.
એક જ તારો પાડો. આપણે ફરસાણેથી જોઈતું, પૂરી શાકેથી જોઈતું.
આપણે બીક કાકો નથી આપણે ઓલા યાર. લગાડે તારા મોબાઈલ ના.
મીઠાઈ એ બાકી દાળ ભાત પૂરી શાક તો જોઈએ.
પૂરી શાક જોઈએ મારે.
ના, પૂરી શાકે બંધ તાણી, પૂરી શાકે બંધ કરો.
પાંચ વસ્તુ બરોબર ચલો.
પાંચ વસ્તુ આપણે
મામેરું કે કન્યા લગ્ન વખતે ફક્ત મોટા પક્ષ તરફથી જ મામેરું લાવવું. અન્ય કોઈ પણ સગા સંબંધીએ મામેરું લાવવું નહીં.
ચેનલ બનાવી
લગ્નના કપડાં કે પાનેતર ત્યાંથી જ લાવવું.
ચેનલ બનાવી.
અન્ય સગા સંબંધીએ લાવવું નહીં. રોકડ પૈસાના રૂપમાં કન્યાદાન કે ચાંદલો કરવો. મામેરું ફક્ત દેશી બાજુ લાવવું કે લઈ જવું.
બરોબર.
બરાબર.
અને બીજું મામેરું આવેલા હોય તો રોકડ પૈસા આપી દેવા છુપી રીતે.
પાછું બેડ ને બધું
કન્યાદાન, કોઈ પણ પ્રકારનું વાહન કે ગાડી કન્યાદાનમાં આપવું નહીં.
બરોબર.
વાહન કે ગાડી આપવું નહીં કન્યાદાનમાં. બાકીનું બધું રાબેતા મુજબ.
બાઈક કે ફોર વ્હીલર કોઈ વસ્તુ આપવી
રાબેતા મુજબ એટલે આપો તો મા બાપ બેડું જે આપી ચાલુ, એ ચાલુ.
આપવું હોય
રાબેતા મુજબ જે ચાલુ ચાલુ. પણ આ તો બધા ગાડીઓ આવડ કરેલું આપણે.
કન્યાદાનમાં વસ્તુ પદાર્થ નહીં રોકડ વ્યવહાર કરવો.
એ બોલ બોલ કરે.
દહેજ, એક જોડી દહેજ, મંગળસૂત્ર અને અન્ય બે દાગીના, તે પૈકી એક સોનાનું, બીજા બે ચાંદીના.
બરોબર. બરોબર.
કોઈ પણ પ્રકારનો દાગીનો લેવો નહીં કે લઈ જવો નહીં.
લે.
રોકડમાં વ્યવહાર કરવો.
બરોબર.
કેળના રૂપમાં તથા વરઘડિયાના 2500 લેવાના, અન્ય કોઈ પણ પ્રકારની કેળ લેવાની નહીં.
YouTube પર લાઈવ કરવાનો તો.
બરોબર.
લગ્ન મંડપ, સાદો મંડપ બાંધવો. પ્રી વેડિંગ ફોટો કે અન્ય કોઈ પણ પ્રકારનો ફોટો ગેટમાં મૂકવા નહીં. આમાં હું એક સજેશન આપું છું, ભગવાન બિરસા મુંડાનો ફોટો મૂકી શકે. બીજી એક વસ્તુ કહેવાની હતી, સમસ્ત ડામોર સમાજ, સમસ્ત પગી સમાજ એ બધું નહીં, સમસ્ત આદિવાસી સમાજ આપનું હાર્દિક સ્વાગત કરે છે. આમાં કોઈ આપણે બાંધછોડ નથી.
મારી આ ખોટ આજો પર એ કશું.
સમસ્ત આદિવાસી હોય. જેમાં તમે જે આપણે એન્ટ્રી હોય છે, ભગવાન જેમ ગણપતિનું મૂકતા હોઈએ, એમ ભગવાન બિરસા મુંડાનો ફોટો મૂકી શકીએ છીએ.
અલે. એસટી ને છૂટે હારું
અને એ બોર્ડ છપાવવાનું
બરોબર
છપાઈ આપવામાં આવશે.
જોરદાર, જોરદાર.
કરવાની એ બોર્ડ આદિવાસી ફ્રીમાં જેને ઘેર લગ્ન હોય એને મંગાવી.
બાધા માનતા.
દારૂ નો દી કહેજો, દારૂ નો દી કહેજો એમ કહો.
આ ગોળ લીધો.
એ પંખા દારૂ નો દી કે?
ઘોડો, પેપર શોટ.
બગી કાયમ
ખર્ચો દારૂ નું કે.
બરોબર.
દેશી શરણાઈ વાજુ.
બરોબર.
ભાઈ, યુવા વર્ગને કઈ તકલીફ હોય ઊભો થઈને બોલીએ કે
હવ.
કહેજો.
કહી શકે છે ભાઈ, એને પોતાનો કહેવાનો હક છે. ગ્રુપોમાં મજાક કરવી નહીં, અત્યારથી કહી દઉં છું. હજી કેવું હોય તો સમય છે.
અરે મને આયેલા, ભાઈ ડીઝલ આયા છે, એનું કર્યું
યુવા વર્ગને મજાક કરવી હોય તો જાતિ કમાઈને પછાવું ઊભું કરી દો એક વખત. બરાબર, બાપને કોઈ દે નહીં. એટલે બાપની જમીન વેચી ધંધા પર નહીં.
તમારી માસુદા મોટા કરેલા.
એ સુરપાલભાઈ, હમણાં બેન્ડ નો શું ભાવ હે? તમે બેન્ડ એમ કહો, બેન્ડ ચાલુ રાખવાનું, બેન્ડ નો હમણાં શું ભાવ એમ પૂછજો.
દેશી વાજુ.
બેન્ડ ની બી હમણાં 1 લાખ રૂપિયા કિંમત એક દિવસની.
દેશી બાજુ.
પેલા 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 કાચા કાચા દેશી દેશી આપણે.
વિડીયોમાં એમ કીધું એટલે.
આપણે દઈએ કે ઓબળું આજે.
દારૂ.
હે.
બે મુદ્દો આવ્યો આપણે.
એ ભાઈ બોલો ને, બોલો.
દાદા કેમ કર્યો આજે તું દોડો ના તો?
જે રીતના સંસ્કૃતિ અને આપણા જે પરંપરાઓ, રીતિ રિવાજો હતા, જે અમુક ફેરા ફેરવવાની પદ્ધતિ છે, પછી ગોત્ર પૂજનનું છે, પછી આ તોરણ જે માળવું છે એનું છે, જે બ્રાહ્મણ વિધિ કરીએ છીએ એ આપણા આદિવાસીમાં આવતી નથી. અને એ મુદ્દો ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. અને જોહાણીઓ કોમ્યુનિટી આ શબ્દને લઈને તટસ્થ આજ સુધી રહી છે. એટલે આ વસ્તુ અત્યારે હાલ થવી જોઈએ નિર્ણય જે તે
ટૂંકમાં બોમણ લાવો કે નહીં લાવો
એ અહીંયા નક્કી કરે.
કોઈ એમ એ નહીં લેતા, કરવું કે નહીં કરવા?
બ્રાહ્મણ તો જોઈએ. ના ના, બ્રાહ્મણ તો જોઈએ.
આપણે સુધારા વધારા કરવા એ કરીએ.
એટલો ખર્ચો તો કરીએ, મારે આટલું બધું બંધ કરીએ.
અને આપણો પેલી વસ્તુ, તમે એક બાજુ આદિવાસી હોવાની વાતો કરો તો પૂર્વ પટ્ટીમાં આજે બી કોઈ આની બોમણ આવતો
નથી.
હા. પોતાના મંતવ્ય કહો તમે.
તમે પેણી જાય એટલી.
આપણે વિધિ કરવાની આપણે તો જાણતા જ નથી કોણ.
હા, વાત આવી ગઈ.
જોતા હોય.
આ એક સાઈડ ઊભા થઈ ગયા છે, બે જણ ઊભા રહો, બાકીના બે જણ.
અમે તો જાણતા જ નથી આ કઈ રીતના કરવાનું.
લોણા ભાઈ કે ને સબે જાય ને સબે જાય.
અરે વિકલ્પની વાત કરીએ આપણે, હું કરવાનો આપણે એમ કહ્યું કે આપણે છોકરો તો ગણેશ દિવસ આવો ગણેશ બેહાડ્યો ગણપતિ, પણ આપણો ઓપ્શન વિકલ્પ શું હોય? તમે એમાં જ કીધું.
જો એ આપણે ચડાવીએ છીએ, બરાબર? એમાં ગણપતિ દોરતા આજ સુધી ગણપતિ જગ્યાએ આપણી ગણપતિ વ્યવસ્થા એટલે ભરાડી આવે. ભરાડી એટલે આપણા પૂર્વજો કહેવાય. આપણે જે તે પસંદ કરીએ, કાર્ય કરીએ, એમાં ભરાડી એટલે આપણે પૂર્વજોની પૂજા કરીએ એ વસ્તુ આવે છે. તો એની આખું ચિત્ર દોરવાનું એ આપણે રાજુભાઈ કીધું કે કોઈ બી એક માણસને આપણે આપી દઈએ, પણ એની જે પૂજા વિધિ છે એ રીતના આપણે વર કન્યા પહેર્યા પછી આપણે ઘર ગગમન માણસ કરે, મારો વર કન્યા પછી એ રીતના એમાં કરવાનું. એમાં ગોઠવડા બાદ અત્યારે સુખી દેવમાં એ લોકો સાથે કરે છે. એ જે કીધું અને કાળુભાઈ કાલે બી કીધું કે સંજીવ ગુરુજી કરીને આપણે સંજીવમાં એક દાદા છે જે આદિવાસી સમાજના મતલબ કે બધી રીતે જાણકાર જાગૃત છે, એ હર્ષદ માધવ સાહેબને ત્યાં ઘર સંધ્યામાં આવ્યા વાસ્તુ પૂજા એમનું. તો આપણે બી અહીંયા એ રીતના કરવું પડે, કારણ કે આદિવાસી સંસ્કૃતિ રીતે પરંપરા એના પર જ છે.
મો મંડળ 1000 રૂપિયા આવે એના કરતા જો શીખવું પડે.
નહીં, આપણા તમે એક મિનિટ આપણે છે ને આ તો 20-25 વર્ષથી આ ગણપતિ દોરીએ. પહેલા આપણે ભરાડી જ દોરતા હતા. આપણે શાંતિ રાખો. આપણે મંદિર જેવું દોરતા હતા, મોર દોરતા હતા, પછી ચોદો દોરતા હતા, પછી પેલું ગુંદર આપણે ગોળનું આમ કરી નાળા લટકાવતા અને ગોતડો તો મળતા, એ ભરાડી જ હતી. આ તો 20-25 વર્ષથી જ હમણાં તમે વધારે શીખ્યા ને ત્યારથી જ ગણપતિ દોરીએ છીએ. એટલે આપણે પહેલા દોરતા પણ વચ્ચે ભૂલી ગયા છે, બાકી ભરાડી જ દોરતા હતા ભાઈ. બરોબર છે? જૂના માણસો એને પૂછજો તો તમે શું દોરતા હતા, ખબર છે કે નહીં? હા, હાજી છે ને? દોરતા તારા આ તો નવા છે એટલે નથી ખબર પડતી, પણ આપણી મૂળ સંસ્કૃતિ એ જ છે અને એ દોરતા હતા. અત્યારે અમારે તો દોરે જ છે. જે આપણે શીખી ગયા ને, આમાં શીખી ગયા પછી આપણે ખબર પડી કે આપણે પહેલું કરતા ત્યાં હાથું કરતા. એટલે 20-25 વર્ષ પહેલા તમે કોઈ કરતી હોય લગ્ન તો પૂછજો તો ગોતડું કરતા દોરતા હતા, પછી પોપટ દોરતા હતા, મોર દોરતા હતા, પછી સાચા કરતા, એ જ ભરાડી હતી જ નથી. હા, એટલે આપણે નવું નથી કરવાનું, બાપ દાદા કરતા એ જ કરવાનું. બસ.
જૂની લેપણની કોઠીઓ હતી, એના ઉપર આ વસ્તુ કરતા હતા. ત્યારે ચોખા કોળીમાં પાણી રેડી ચોખાનું
ભરાડીના સોલ્યુશનમાં એક વસ્તુ કહી દઉં કે ભરાડી દોરાવવા માટે કોઈને ખબર ના પડતી હોય તો એના માટે પેઇન્ટર આપણે જોહારીઓ કોમ્યુનિટી તરફથી મોકલી આપવામાં આવે.
ફ્રીમાં.